ભાવનગર નજીકના ભંડારિયા ગામમાં આવેલા બહુચરાજી માતાના સાનિધ્યમાં પરંપરાગત રીતે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. આજે પણ આ ગામમાં ડિસ્કો દાંડિયાને કોઈ સ્થાન નથી. આજે પણ અહીંની નવરાત્રીમાં આપણી સંસ્કૃતિની મહેક આવે છે. બહુચર માતાજીના સાનિધ્યમાં માણેક ચોકમાં આજે ધામધૂમપૂર્વક અને પરંપરાગત રીતે માતાજીની માંડવી પધરાવવામાં આવી હતી.
માત કી જય. શ્રી ભંડારિયા બહુચરાજી મંદિર અને શ્રી ભંડારિયા બહુચરાજી મંદિર ટ્રસ્ટ સંચાલિત નવરાત્ર મહોત્સવ અહીંયા ભંડારિયામાં ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. નવરાત્રના નવે દિવસ નાટક, માતાજીનો સ્વાંગ, ભવાઈ ઇત્યાદિ થાય છે. અહીંયા પ્રાચીન પરંપરા સિવાય બીજું કોઈ થતું નથી. કોઈ ડિસ્કો ડાન્સ કે બીજું કોઈ ઉછાંછળા નાચને અહીંયા સ્થાન નથી. માતાજીને દર્શન માટે ગામે ગામથી માણસો આવે છે અને આસ્થા અને શ્રદ્ધાથી માથું નમાવી માતાજીનો પ્રસાદ લઈ અને જાય છે. માણસો કહે છે કે શ્રદ્ધા બહુ મોટી ચીજ છે, પણ શ્રદ્ધા કરતાં પણ માતાજી વધારે મોટા છે, જે અહીંયા આપણી સામે ગોખમાં બેઠા છે. અને માણસો બહુ જ ખૂબ ખૂબ દૂરથી અહીંયા દર્શને આવે છે અને આત્મસંતોષ લઈને જાય છે. બોલો, હવે આગળ કંઈ?
માત કી જય. આજે પ્રથમ નવરાત્રિએ માતાજી રંગે સંગે ગાતે વાતે માણેક ચોકની અંદર પ્રસ્થાન કરેલ છે અને આજથી નવ દિવસ માટે માતાજી બિરાજમાન રહેશે માણેક ચોકમાં અને દરરોજ રાતના નાટક, ભવાઈ ઇત્યાદિ, ગરબા બધું ભજવવામાં આવશે અને ગામે ગામથી માણસો માતાજીના દર્શન કરવા આવશે.